જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના કડીથી જય હો માં ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એક આયુર્વેદિક દવા છે, દાળિયા આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ, અમદાવાદ મુંબઈ હાઈવે નંબર આઠ, બારેજા પાસે, મુપો કનેરા, જી ખેડા, પિન નંબર અડત્રીસ પંચોતેર ચાલીસ. એ તમારું છેલ્લે એડ્રેસ હું નાખી દઈશ. એ કમર, પથરી અને કોઈ બી બીમારીઓની આયુર્વેદિક દવા આપે છે, સો ટકા રિઝલ્ટ પણ મળે છે. એટલે નાનામાં નાના માણસ હોય, કોઈ ગરીબ માણસ હોય, ગમે એ હોય, એ દવા પણ લઈ શકે છે અને એક રૂપિયો પણ ચાર્જ નથી, એકદમ ફ્રી છે. અને હોસ્પિટલ પણ મોટી છે અને એકવાર મુલાકાત લેજો. બધી દવા મળે છે, કમરની, પથરીની, મસાની, કોઈ બી દવા પણ ચાર છ મહિના લેવી પડે, રિઝલ્ટ પાકું મળે છે. મેં પણ દવા ચાલુ કરી છે કમરની, પથરીની, આજથી જ કરી છે. દસ બાર બે હજાર ચોવીસ આજે જ ગયો હતો હું. ઘણા લોકો આવે છે અને ઘણાને મેં પૂછ્યું હતું પણ પણ કે દવાનું રિઝલ્ટ સારું છે. બીપી હોય, ડાયાબિટીસ હોય, પથરી, કમરની તકલીફ, બીજી કોઈ અન્ય બીમારી હોય એના માટે સચોટ દવા છે. દાળિયા આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ, અમદાવાદ મુંબઈ હાઈવે નંબર આઠ, બારેજા પાસે, કનેરા, જિલ્લો ખેડા. હું એડ્રેસ તમારામાં નાખીશ. એ એડ્રેસ ઉપર અવશ્ય કોઈ બીમાં કોઈ બી માણસ જાજો અને વધારે પડતું શેર કરજો, તાકે કોઈ જરૂરિયાત માણસને મદદ મળે. અને આ દવા સો ટકા સારી છે, આયુર્વેદિક છે, આમાં ચાર્જ એક રૂપિયો પણ નથી, ફ્રી છે. અને સવારે ટાઈમ છે નવથી સાંજે ચાર વાગ્યા સુધી. ને રવિવારની તો ખબર નહીં, લગભગ રજા હશે, રવિવારની લગભગ રજા જ છે. પણ સોમથી શનિ ગમે ત્યાં નવથી સાંજે ચાર વાગ્યા સુધી. જો ડૉક્ટર સારા છે, સ્ટાફ પણ સારો છે, તમને જવાબ પણ સારો આપે છે. સાહેબ બહુ સારા માણસ છે અને સમજણ પણ સારી આપે છે. એટલા માટે આયુર્વેદિક એકવાર જાજો, મૂળ દવા સારી આપે છે અને એકવાર અવશ્ય જવાય. દાળિયા આયુર્વેદિક કોલેજ અમદાવાદ હોસ્પિટલ, અમદાવાદ મુંબઈ હાઈવે નંબર આઠ, બારેજા પાસે, મુપો કનેરા, જિલ્લો ખેડા. બારેજાથી લગભગ ત્રણ ચાર કિલોમીટર છે. બ્રિજ નીચેથી જવાય છે, ગમે એને પૂછો ને. આમાં મોબાઈલ નંબર તો નથી આપેલો, પણ આ સરનામું ઉપર જશો એટલે તમને કોઈ બી બતાવી દેશે. ગમે જરૂરિયાત માણસ સુધી આ મેસેજ પહોંચાડજો, તાકે કોઈને કમરની, પથરીની, ડાયાબિટીસ, ગમે એવી કોઈ નાના મોટી બીમારી હોય, ચાર છ મહિના બાર મહિના કદાચ દવા લેવાની, ચાર્જ એક રૂપિયો નથી. આયુર્વેદિક છે, એમાં કોઈ નુકસાન પણ નથી, એટલે દવા લેવાય. એટલા માટે આ એડ્રેસ મૂકું છું. તમે એકવાર અવશ્ય જાજો અને ગમે એને આટલી હેલ્પ કરજો, કારણ કે આ સેવાનું કામ છે. એટલા માટે આ મેસેજ મેલ્યો તમારા માટે. જય હો માં, જય પરશુરામ, જય માતાજી. બધા મિત્રોને એડ્રેસ પણ મૂકું છું.